પૃથ્વી, હું તો તમને એટલું જ કહું છું કે તમે મને ઉપાડીને લઈ જાઓ. હું દિલ્હીના રાજમહેલમાં તમારી દાસી બનીને રહીશ. તમારા દર્શન માત્રથી મારો આખો દિવસ સુધરી જશે. તમારી આંખના એક ઈશારા માત્રથી મારું આખું ઉજળું થઈ જશે. તમારો સ્વર સાંભળવા માત્રથી મારા રોમે રોમમાં રહેલી આશાઓ તૃપ્ત થઈ જશે. પૃથ્વી.
સંયુક્તા,
હમ
હું ચાહું તો ચપટી વગાડતા તને ઉપાડી જાઉં, પણ નહીં. રાતના અંધારા માથે ઓઢી તને ભગાડવાથી તો મારું પુરુષાતન લાજે, રાજપૂતોની રાજપૂતાઈ લાજે ને આપણા પવિત્ર પ્રેમને કલંક લાગે. સંયુક્તા, પૃથ્વીરાજ અને સંયુક્તાના પ્રેમના પારખા તો જગતની નજર સામે થવા જોઈએ.
હમ હવે તો મારે કાળજે જગતના ઇતિહાસમાં આપણા નામ લખાવવાના કોડ જાગ્યા છે. ધન્ય પૃથ્વી, ધન્ય. તમારી વીરતા પર હું વારી જાઉં. ભલે આખું આખું તમારા વિજોગમાં જોગણ બનીને જીવવું પડશે તોય હું જીવીશ. જ્યાં સુધી આ કનોજના કિલ્લેથી તમે મને નહીં લઈ જાઓ ત્યાં સુધી તમને મળવાનો મનસૂબો પણ હું નહીં કરું.
સંયુક્તા,
હા પૃથ્વી.
સંયુક્તા.
સંયુક્તા, સંયુક્તા, સૈનિકો પકડી લો પામર પ્રેમીને અને એના અહીં ને અહીં રાઈ રાઈ જેવડા ટુકડા કરી નાખો, જેથી જગતને જાણ થાય કે જયચંદની પુત્રીને પ્રેમ કરવાનું પરિણામ શું આવે છે.
બાપુ, નહીં નહીં પિતાજી, નહીં. જોઈએ તો મારા પ્રાણ લઈ લ્યો, પણ પૃથ્વીને છોડી દો.
હા, દિલ્હી પ્રતિ પૃથ્વીરાજ, યાદ કરી લે તારા પરમેશ્વરને.
પરમેશ્વરનું બીજું નામ છે પ્રેમ, અને પ્રેમ માગે છે હંમેશા બલિદાન.
એમ તો લે.
હા, આ તે કેવું ભયંકર સપનું મેં જોયું.
શું વાત છે દીકરી, આટલી સફાળી કેમ જાગી ગઈ?
દાદીમાં, મને પ્રાપ્ત પોરે બહુ જ ભયંકર સપનું આવ્યું. સપનામાં મારું ને પૃથ્વીનું મિલન થયું ન થયું ત્યાં પિતાજી આવ્યા ને પિતાજીએ પૃથ્વીનું ખૂન કરી નાખ્યું.
બેટા, માનવી જ્યારે કોઈ પાત્રને જીવથી જાજુ ચાહવા લાગે છે ને ત્યારે હંમેશા એને એવો જ ડર લાગે છે. બાકી પૃથ્વીરાજ કોઈ બાકર બચ્ચું નથી કે કોઈ સાવજનો શિકાર કરી જાય.
દાદીમાં, હું કોઈ પણ ભોગે આ રાજમહેલ છોડી પૃથ્વીને મળવા માંગુ છું.
નાદાન છોકરી, પૃથ્વીને મળવાનું સપનું ભૂલી જા. હવે કોઈની તાકાત નથી કે તને રાજમહેલની બહાર કાઢી શકે.
અભિમાન તો રાજા રાવણનું પણ નથી રહ્યું. દ્વારે દ્વારે લાવ લશ્કર બેસાડ્યા પછી પણ પરમ કૃપાળુ રામ લંકા પહોંચી ગયા ને એણે રાવણના અહંકારનો નાશ કર્યો.
અને પિતાજી, જો પૃથ્વીરાજ ધારે તો અડધી રાતે તમારી પુત્રીને ઉઠાવી લઈ જઈ શકે.
તને પિતા કરતા પૃથ્વીની શક્તિ પર ગર્વ છે?
ગર્વ નહીં, વિશ્વાસ છે, કારણ કે હું પૃથ્વીરાજને પ્રેમ કરું છું. મન વચન ને કરમથી હું પૃથ્વીરાજને મારો પતિ માની બેઠી છું.
તારા માનવાથી આ રાજમહેલનું તરણું પણ નહીં હાલે. સંયુક્તા, હજુ કહું છું, તારા મનમાંથી ખોટો ભ્રમ કાઢી નાખજે કે આ જન્મમાં તું પૃથ્વીરાજને મળીશ.
આ જન્મે નહીં તો આવતા જન્મે હું તો જન્મો જન્મ એમના નામની જોગણ બનીને ભટકતી રહીશ. પરંતુ પિતાજી, તમારી દુશ્મનીની આગમાં દીકરીનું જીવતર ન બાળો. અને જો તમારે વેર જ વાળવું હોય તો ઉઠાવો તલવાર ને લડી લ્યો દિલ્હી પતિ હારે. પછી જો તમે હારી જશો તો તો તમારું નાક કપાશે, તમારી ઉજળી આબરૂ પર કલંકનો કાળો ડાઘ લાગશે. એ પહેલા હરખેથી અમારો હાથે વાળો કરી દો તો ઇતિહાસના પાને તમારું નામ અમર થઈ જશે.
ભલે ઇતિહાસના પાને મારું નામ સા અક્ષરે લખાય, ભલે ભગવાનના દરબારમાં મને ઘાણીએ પીલવામાં આવે, ભલે જગત જયચંદના નામ પર થૂકે, પણ જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી પૃથ્વીરાજ કનોજમાં પગ નહીં મૂકી શકે.
તો પછી ક્યાંક તમારી લાડકી દીકરી રાજમહેલનો ઉમરો ઓળંગી તમારા દુશ્મનનું ઘર ન માંડી લે એનો વિચાર કરી લેજો. કનોજના રાજપૂતો જોતા જ રહે ને પૃથ્વીરાજ મને ઉપાડી ના જાય એનો વિચાર કરી લેજો. ને સાથે સાથે એ પણ વિચાર કરી લેજો કે તમારું સગ્ગું લોહી તમને દગો ન દઈ જાય.
તું મને દગો દે એ પહેલા રાજમહેલના કાંગરે કાંગરે પહેરો ગોઠવી દઈશ. તારા ઓરડે સામણનું તાળું હશે અને પૃથ્વીરાજ જો અહીંયા આવશે તેના મોત માટે યમરાજ પહેરો ભરતો હશે.
અરે એવા તો કેટલા યમરાજોના પહેરા વચ્ચેથી પૃથ્વીરાજ મને ઉપાડી લઈ જશે.
સંયુક્તા, આજથી તું નજર કેદ છે, અહીંયા ચકલું પણ નહીં ફરકી શકે. પછી જોઉં છું કે પૃથ્વીરાજ કેવો આવે છે.
રાજકુમારી સાહેબ અડધી રાત્રે મહેલ છોડીને ભાગી જતા હતા.
તમે જઈ શકો છો. હું જાણતો હતો કે તું જરૂર પૃથ્વીરાજને મળવાની કોશિશ કરીશ. આ જગત તું મારી પુત્રી ન હોતે તો તને ફાંસીને માથે ચડાવવામાં હું અચકાત નહીં, પરંતુ જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી પૃથ્વીરાજને મળવાના તારા સપના કદી પૂરા નહીં થાય.
પિતાજી, પ્રેમ અને રાજનીતિનો કોઈ સંબંધ નથી હોતો. તમે માત્ર રાજ લાલસામાં અંધ થઈ પૃથ્વીને મહાત કરો છો ને હું પૃથ્વીને માત્ર પ્રેમ કરું છું.
પૃથ્વી મારો દુશ્મન છે.
તમારી દુશ્મની કદાચ તમારી જ દીકરીના મોતનું કારણ ન બની જાય.
પૃથ્વીરાજની મોતમાં તારા જેવી હજારો દીકરીઓ કુરબાન છે.
બીજાના મોતનો વિચાર કરનારા એ નથી વિચારતા કે ક્યારેક પોતાને પણ મરવાનું છે.
જ્યાં સુધી હું પૃથ્વીરાજને દિલ્હીની ગાદીથી નહીં પછાડું ત્યાં સુધી મારા મોત તેમાં પાછું ઠેલીશ.
તમે જો તમારા મોતને યમરાજ પાસેથી પાછું ઠેલી શકતા હો તો હું પણ મારા પ્રભુ પાસે પૃથ્વીરાજના યશ કીર્તિને અમરપણા માટે પ્રાર્થના કરીશ.
આજ પછી આ રાજમહેલની બહાર પગ મૂકવાનો પ્રયત્ન કરીશ તો માત્ર તારું મોત જ તને મળશે.
નહીં.